બીજો દિવસ- ઘાયલ છતાં જાગ્રત. હે પિતા, આજે અમે અમારા હૃદયના ઘાવો લઈને તારી સમક્ષ આવ્યા છીએ. જેમ તમે સંત ઇગ્નાસના ઘવાયેલ શરીરમાં એક નવી જાગૃતિ લઈ આવ્યા, તેમ અમારા જીવનમાં પણ તમે તમારો પ્રકાશ પાથરો. અમારા દુઃખને દિશા આપો. અમારા તૂટી ગયેલા સપનાઓમાં તમારી ઈચ્છા પૂર્તિ કરો. આમેન.
ઘાયલ છતાં જાગ્રત. જ્યારે જીવનમાં દુઃખ આવી પડે, તૂટી જવાય એવી પરિસ્થિતિ ઊભી થાય, નિષ્ફળતા કે પીડા આવી પડે ત્યારે આપણે શૂન્યતા ને ખાલીપો અનુભવીએ છીએ. પામ્પ્લોના યુદ્ધમાં સંત ઇગ્નાસ ગંભીર રીતે ઘાયલ થયા ત્યારે તેઓનું સમગ્ર જીવન હચમચી ગયું હતું. પણ એ જ ઘાવ તેઓને આધ્યાત્મિક જાગૃતિ અર્થાત પ્રજ્ઞા તરફ દોરી ગયો. ઘણા લોકો પીડામાં ભગવાનને જોઈ શકતા નથી. તેઓ માને છે કે દુઃખ આવે ત્યારે ભગવાન દૂર ચાલ્યા જાય છે. પણ સંત ઇગ્નાસની દ્રષ્ટિએ પીડા એ ભગવાનનો દર્પણ છે. એવી જગ્યા જ્યાં આપણું અહંકાર ઓગળી જાય છે અને આપણું હૃદય ઈશ્વરના સ્પર્શ માટે ખુલવા લાગે છે. ઈશ્વર આપણા ઘાવોમાં પ્રવેશ કરે છે, શારીરિક કે આત્મિક રીતે, અને એ ઘાવને આશીર્વાદમાં ફેરવી શકે છે. આવા ઘાવો આપણને અંદરથી ઉર્જાસભર અને જીવંત બનાવે છે. ઈશ્વરના પ્રેમ માટે વધુ હમદર્દ અને જાગૃત બનાવે છે. જેમ ઈસુ પોતાના ઘાવોથી વિશ્વ માટે ઉદ્ધાર લાવ્યા, તેમ પરમપિતા આપણા ઘાવોને પણ નવજીવન માટેને દ્વાર બનાવી શકે છે. દરેક ઘાવ એક દિવ્ય જીવનનું આમંત્રણ બની શકે છે. ઈશ્વર તરફ ફરી વળવાનો સમય પૂરો પાડે છે. સંત ઇગ્નાસનું આત્મદર્શન આપણને શીખવે છે, તારા ભગ્ન જીવનમાં ઈસુ તને નવી દ્રષ્ટિ બક્ષે છે. જ્યાં તું પીડાય છે, ત્યાં જે ઈસુ તારા હૃદયમાં શાંત અવાજે બોલતા હોય છે. પૈગંબર યશાયા પણ આવી જ સાક્ષી આપે છે, તારા ઘાવોથી આપણે સાજા થઈએ છીએ.
અંતે પ્રશ્ન થાય છે, આપણે આપણા ઘાવોને કેવી રીતે જોઈશું? પીડા આપનાર કે ભગવાનની નવી યોજનાઓના ભાગરૂપે? તૂટેલા સપનાની પુનરાવર્તન તરીકે કે નવી દિશાએ પ્રયાણ કરવા માટેનું આમંત્રણ?
ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. મારું અંતર તરસ્યા કરતું તુજને વારે વારે. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. જલ વિનાની ઉજળ ધરણી તરસે મરતી જેવી, તુજને કાજે મારી કાયા ઝૂર્યા કરતી એવી. પાવક તારા ધામ મહી હું ચાહું દર્શન તારું, વૈભવશાળી તારો મહિમા ક્યારે નજરે ભાળું. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. જીવતરથી વાલી વાલી તારી કરુણા લાગે, તારી સ્તુતિ કરશે મારા અધર મધુરા રાગે. જીવન ભર પ્રભુ ધન્ય ધન્ય રે તુજને રહીશ કહેતો, કર જોડીને નિત્ય તારું નામ રહીશ હું લેતો. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. જાણે કોઈ મહેફિલ માહે અંતર રસ ભર થાશે, જય જયકાર કરીને તારો મુખ ઉલ્લાસે ગાશે. શૈયા પર હું પડી રહું ને સ્મરણ કરું પ્રભુ તારું. રજની આખી ચારે પહોરે રટણ કરું હું તારું. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું. હું.